નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું ગુજરાતમાં વરસાદની આગાહી. અત્યારે જ્યારે ગરમીનો પારો વધુને વધુ જોવાઈ રહ્યો છે, ત્યારે 35થી લઈને 41 ડિગ્રી મહત્તમ તાપમાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા મળ્યું છે. ઉપરાંત મિત્રો, ભારે ભેજના પ્રમાણને કારણે ગુજરાતમાં અત્યારે એક બફારાનો પણ અહેસાસ થઈ રહ્યો છે. મહત્વનું છે કે આગામી 24 કલાક બાદ ગુજરાતમાં વરસાદ થશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. વિસ્તારથી વાત કરીએ તો આગામી 24 કલાકમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. તેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં 13 જૂનથી વરસાદ પડી શકે છે તથા આગામી 14 અને 15 તારીખે પણ હળવો વરસાદ પણ થઈ શકે છે. મહત્વનું છે કે 16થી 24 તારીખ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ પડશે, તેમજ પંચમહાલના ભાગો અને ઉત્તર અને દક્ષિણના ભાગોમાં પણ વરસાદ પડવાની સારી સંભાવના દેખાઈ રહી છે અને નવસારી, સુરત, તાપી અને ભરૂચમાં પણ વરસાદ થવાની શક્યતા રહેલી છે. ઇતર મિત્રો, આપણે 24 કલાક બાદ એક અનુમાન લગાવીને ચાલી રહ્યા છે કે ગુજરાતમાં પણ હવે ધીમે ધીમે વરસાદની હેલી જોવા મળવાની છે. મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે? ગરમી હોય, ભેજનું પ્રમાણ હોય, પવનનું પ્રમાણ કેટલું છે? તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે ફરીથી એક નવું અપડેટ લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.